નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. જળમગ્ન વાતાવરણ થશે, વાવાઝોડાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. તેમજ એકાદ બે સિસ્ટમનો ભાર પણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે. અંદાજે આજે રાત્રિના સમયગાળા દરમિયાન કડાકા ભડાકા સાથે હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વિડીયોમાં જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના તેમજ વરસાદના વિડીયો તમને મળતા રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં સાર્વત્રિક સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. આગામી દિવસમાં પણ કેટલાક વિસ્તારોમાં હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અત્યારની રાજ્ય અપડેટ જોઈએ તો સમગ્ર રાજ્યમાં મિત્રો જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે, તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જુનાગઢ તેમજ ભાણવડ, રાજકોટ, ચોટીલા, પોરબંદર આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વાતાવરણમાં પલટા સાથે ભેજવાળા પવનો તેમજ વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં, તો દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, તુલસીશ્યામ આ બધા વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટા સાથે અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ દહેજ, ભરૂચ, શિનોર, જંબુસર, કરજણ તેમજ ટાંડલાકા તેમજ ડેડિયાપાડા આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સિવાયના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે, જેવા કે નવસારી, બારડોલી, સુરત, વ્યારા, નવાપુર તેમજ સરકરી, વલસાડ, બિલીમોરા, ભીલમાલ આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી છે. ડેડિયાપાડા અને ઉમરપાડામાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત મિત્રો હવે મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે અત્યારની અપડેટની વાત કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં મહેમદાબાદ, ડાકોર, આણંદ, તારાપુર, ધોળકા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારો વિશે વાત કરીએ તો તેમાં પણ વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર તેમજ કપડવંજન, બાલાસિનોર, ડાકોરના વિસ્તારો, બાયડની આજુબાજુના અમુક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત મિત્રો હવે ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, રાધનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને ડુંગરપુરમાં છૂટો છાંટો વરસાદ, થરાદમાં પણ છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે.
હવે મિત્રો, કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. નલિયા તેમજ ભાડલી, રાપર, ખાવડા, લખપત, ગાંધીધામ, નિરોણા, માંડવી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં હળવોથી મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા રહેલી છે. તેમજ સિસ્ટમ પણ સક્રિય થશે અને વાવાઝોડું રૂપી પવન પણ આગામી દિવસોમાં ફૂંકાશે. તો આ હતા આજના અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.